Gujarat Small Scale Detergent Manufacturers Association, જેમાં પાંચસોથી વધુ સભ્યો જોડાયેલા છે, કેન્દ્ર સરકાર સમક્ષ મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે ડિટર્જન્ટ અને સોપ ઇન્ડસ્ટ્રીને જરૂરી નીતિગત રાહતો આપવા વિનંતી કરી છે. નરેશ જૈન, Chairman, Gujarat Small Scale Detergent Manufacturers એસોસિએશનના જણાવ્યા મુજબ, ભારતમાં ડિટર્જન્ટ ઉદ્યોગનું વાર્ષિક વળતર અંદાજે રૂપિયા ચાલીસ હજાર કરોડ છે અને તે દર વર્ષે સાત ટકાની દરે વૃદ્ધિ કરી રહ્યો છે. ભારત વિશ્વના સૌથી મોટા ગ્રાહક બજારોમાંનું એક છે, તેથી આ સેક્ટર મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝન હેઠળ વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ બનવા માટે વ્યૂહાત્મક રીતે સ્થિત છે.
Nareshbhai Jain, Chairman, Gujarat Small Scale Detergents Manufacturing Association. આજે જે ટ્રમ્પ સરકારે ટેરિફ આપણા દેશ ઉપર જે નાખી છે અને જેના હિસાબે વોકલ ફોર લોકલ એ મેસેજ સાથે અમારી ઇન્ડસ્ટ્રીને સરકાર તરફથી શું અપેક્ષા છે અને અમે સરકારશ્રીને શું મદદ કરી શકીએ, એના માટે અહીં ભેગા થયા છીએ. અમારો મૂળ મુદ્દો સરકારનો અત્યારે જે અભિગમ છે કે જીએસટીનું રેશનલાઇઝેશન કરવું, જેમાં ચાર જે સ્ટેપ છે, પાંચ ટકા, બાર ટકા, અઢાર ટકા અને અઠ્યાવીસ ટકા, એમાંથી બાર ટકા અને અઠ્યાવીસ ટકાને એબોલિશ કરીને પાંચ ટકાને અઢાર ટકામાં આવવું. હાલ અમારી ઇન્ડસ્ટ્રી અઢાર ટકામાં ફોલ થઈ રહી છે. અમારી અપેક્ષા છે કે જો આને પાંચ ટકામાં લેવામાં આવે તો અમે સરકારને ખૂબ વોકલ ફોર લોકલમાં હેલ્પફુલ થઈ શકીએ એમ છીએ. અમે સરકારની જુદી જુદી એજન્સીઓને મેલથી જાણ કરેલ છે, જેમાં Prime Minister of India, Finance Ministry, Commerce Ministry, સરકારના જે બી અંગો છે એ દરેકને અમે મેલ બાવીસ આઠે કરેલ છે.
માનવ મહેતા, Divyang News, અમદાવાદ.